શ્રી ગણેશાય નમઃ. મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaમાં. આજે આપણે જાણીશું અમાસના દિવસે કરવાના 10 ઉપાયો વિશે. જો તમને આ વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આપણી યુટ્યુબ ચેનલ radha krishna bhakti dharaને subscribe કરી બેલ આઇકન પર પ્રેસ કરજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો ચાલો શરૂ કરીએ. આ ઉપાય અમાસના દિવસે કરવાથી તમારું ભાગ્ય ચમકી જશે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. જ્યોતિષશાસ્ત્રમાં અમાસને વિશેષ તિથિ માનવામાં આવે છે. અષાઢ મહિનાની અમાસ 4 ઓગસ્ટ 2024 અને રવિવારના દિવસે છે. આ દિવસે કેટલાક ઉપાય કરવાથી ઘરમાં સુખ અને શાંતિ આવે છે અને ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે. અને અમાસના દિવસે આ વિશેષ ઉપાય કરવાથી પિતૃદોષ અને મંગળ દોષ ઝડપથી દૂર થાય છે. તો ચાલો જાણીએ આ ઉપાય વિશે. ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઇક કરજો અને ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂરથી લખજો. વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. પહેલો ઉપાય છે, અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો. આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે. વાસ્તુ દોષ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને શૌચાલયમાં રાખો તો ત્યાં નકારાત્મક ઉર્જા દૂર થવા લાગે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દર 15 દિવસ પછી મીઠું બદલવું આવશ્યક છે. બીજું છે, ઘણીવાર પરિવારના કોઈ સભ્યને કોઈની નજર લાગી જાય છે. ઘણીવાર બાળકોને પણ નજર લાગી જતી હોય છે. તો અમાસના દિવસે એક ચપટી મીઠું અને થોડી સરસવ લ્યો, પછી તેને માથા પર 7 વાર ફેરવીને પાણીમાં નાખી દેવું. કોઈ પણ પ્રકારની નજર લાગી હોય તેની નજર ઉતરી જશે. બાળકોની નજર લાગવાથી બચાવવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવવું જોઈએ. ત્રીજો ઉપાય છે, અમાસના દિવસે કાળી કીડીઓને લોટમાં સાકર ભેળવીને ખવડાવવું, સાથે સાંજે કોઈ સારા પૂજારીને બોલાવો અને ઘરમાં હવન કરાવવું. અમાસની તિથિ મુખ્યત્વે પૂર્વજોને સમર્પિત છે. આ દિવસે તમારા પિતૃઓ માટે દાન અને પુણ્ય કરો. અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરો અને વૃક્ષને પવિત્ર દોરો અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. આ પછી ભગવાન વિષ્ણુના આ મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો અને 7 વાર પ્રદક્ષિણા કરો. ચોથો ઉપાય છે, મીઠું રાહુ અને કેતુના અશુભ પ્રભાવને દૂર કરે છે. ત્યાં મીઠું શારીરિક થાક દૂર કરવાનું પણ કામ કરે છે. તમે પણ આમાંથી પસાર થઈ રહ્યા હોવ તો અમાસની રાત્રે સૂતા પહેલા પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લો. તેના શરીરમાંથી થાક દૂર થશે અને ઊંઘ પણ સારી આવશે. પાંચમો ઉપાય છે, અમાસના દિવસે ઊંડા ખાડામાં કે કૂવામાં એક ચમચી દૂધ ચરાવવું જોઈએ. તેનાથી કામમાં આવતા અવરોધો દૂર થાય છે. અમાસના દિવસે આ ઉપાય કરવાથી ભાગ્યમાં હંમેશા તમારો સાથ આપે છે. દરેક વ્યક્તિએ નિયમિત રીતે ગાયને 5 ફળ ખવડાવવા જોઈએ. તેનાથી ઘરમાં શુભતા અને સુખનું વાતાવરણ જળવાઈ રહે છે. છઠ્ઠો ઉપાય છે, શાસ્ત્રો અનુસાર અમાસના દિવસે પિતૃઓ તેમના ઘરે આવે છે. તેથી આ દિવસે દરેક વ્યક્તિએ તેમના નામ પર દાન કરવું જોઈએ. આ દિવસે સાંજે બાવળના ઝાડ પર પિતૃઓ માટે ભોજન રાખવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે. તેથી દર મહિનાની અમાસના દિવસે ખીર બનાવીને બ્રાહ્મણને ભોજન સાથે ખવડાવવાથી ઘણું પુણ્ય મળે છે અને જીવનમાંથી અસ્થિરતા દૂર થાય છે. આ દિવસે સાંજે પીપળાના ઝાડની નીચે પિતૃઓ માટે થોડી ખીર રાખવી જોઈએ. સાતમો ઉપાય છે, અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો. આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે દીવો કરો. અમાસના દિવસે તુલસીના પાન કે બીલીના પાન તોડવા જોઈએ નહીં. અમાસના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને બિલ્વપત્ર શિવલિંગ પર અર્પણ કરવા જોઈએ, પરંતુ તે પાનને એક દિવસ પહેલા તોડીને રાખવા જોઈએ અથવા તો તમે ચરાવેલા પાનને ફરીથી ઉપયોગમાં લઈ શકો છો. ચરેલા પાનને સારી રીતે ધોઈને તમે તેને ફરીથી ચરાવી શકો છો.
આઠમો ઉપાય છે, અમાસના દિવસે કાળી કીડીઓને લોટમાં સાકર ભેળવીને ખવડાવવું. સાંજે કોઈ સારા પૂજારીને બોલાવો અને ઘરમાં હવન કરાવી શકો છો. અમાસની તિથિ મુખ્યત્વે પૂર્વજોને સમર્પિત છે. આ દિવસે તમારા પિતૃઓ માટે દાન અને પુણ્ય કરો. અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરો અને વૃક્ષને પવિત્ર દોરો અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો. આ પછી ભગવાન વિષ્ણુના આ મંત્રનો જાપ કરો, ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ મંત્રનો જાપ કરી 7 વાર પ્રદક્ષિણા કરો. નવમો ઉપાય છે, મીઠું રાહુ અને કેતુના અશુભ પ્રભાવને પણ દૂર કરે છે. ત્યાં મીઠું રાહુ અને કેતુના અશુભ પ્રભાવોને પણ દૂર કરે છે. આમ તે ત્યાં મીઠું શારીરિક થાક પણ દૂર કરવાનું પણ કામ કરે છે. તમે શારીરિક સમસ્યામાંથી પસાર થઈ રહ્યા હોવ તો અમાસની રાત્રે સૂતા પહેલા પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લો. તેના શારીરિક થાક દૂર થઈ જશે અને ઊંઘ પણ સારી આવશે. દસમો ઉપાય છે, અમાસના દિવસે પિતૃઓનું તર્પણ અવશ્ય કરવું જોઈએ. તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં પિતૃઓને ગાજર, કાચું દૂધ, પાન, તલ, જવ, તુલસીના પાન, મધ અને સફેદ ફૂલ વગેરે અર્પણ કરવા જોઈએ. ઝાડના મૂળ પર પાણી રેડવું જોઈએ અને પાણીનો અહીં ત્યાં બગાડ ન કરવો જોઈએ. 11મો ઉપાય છે, આર્થિક લાભ માટે. આર્થિક લાભ માટે અમાસના દિવસે વિષ્ણુ ભગવાનના મંદિરમાં ઉચ્ચ સ્થાન પર પીળા ત્રિકોણ આકારનું ધ્વજ એવી રીતે લગાવો કે સતત લહેરતો રહે, તો તેનાથી તમારું ભાગ્ય જલ્દી ચમકશે. કાયમી લાભ માટે ધ્યાન રાખો કે ધ્વજ ત્યાં હંમેશા રહેવો જોઈએ. તમે સમયસર તેને જાતે પણ બદલાવી શકો છો. 12મું છે, અમાસના દિવસે ક્રોધ, હિંસા, માંસાહાર, દારૂ, સ્ત્રીઓ સાથે શારીરિક સંબંધ જેવા કૃત્યો વર્જિત છે. આ દિવસે જીવનમાં કાયમી સફળતા માટે વ્યક્તિએ આ બધા કાર્યોથી દૂર રહેવું જોઈએ. અમાસના દિવસે પિતૃઓનું તૃપ્ત કરવા જોઈએ, વિશેષ પૂજા કરવી જોઈએ. જો તમારા પિતૃદેવો પ્રસન્ન હોય તો જ તમે અન્ય દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકો છો. પૂર્વજો નારાજ રહેવાથી તમને મહેનત કર્યા પછી પણ જીવનમાં અસ્થિરતા આવે છે અને મહેનતનું યોગ્ય પરિણામ મળતું નથી. 13મો છે, અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના 4 ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દો. આ સિવાય અમાસની રાત્રે 8 બદામ, 8 ગાજરની ડબલીને કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખવી. તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ વૃક્ષ, વેલ વગેરેને કાપી નાખે છે અથવા તેમાંથી એક પાન પણ તોડી નાખે તો તે બ્રહ્મ હત્યાનું પાપ જેવું પાપ લાગે છે. 14મો ઉપાય છે, અમાસના દિવસે કાળા કૂતરાને કડવું તેલ લગાવીને રોટલી ખવડાવવી જોઈએ. આનાથી શત્રુઓ શાંત થાય છે અને આકસ્મિક મૃત્યુથી પણ રક્ષણ મળે છે. અમાસના દિવસે તમારા ઘરના દરવાજા પર કાળા ઘોડાની નાળ સ્થાપિત કરો. તેનું મોં ઉપરની તરફ હોય તે ધ્યાન રાખવું, પરંતુ જો તમે તેને તમારી દુકાન કે ઓફિસના દરવાજા પર લગાવવા માંગતા હો તો તેનો ખુલ્લો ચહેરો નીચેની તરફ રાખો. આ ખરાબ નજરથી બચાવી શકે છે અને ઘરમાં કાયમી સુખ અને સમૃદ્ધિ લાવે છે. પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જો કોઈ વ્યક્તિ અમાસના દિવસે દૂધ, ગંગાજળ, કાળા તલ, સાકર અને ચોખાનું મિશ્રણ કરીને પીપરના ઝાડને પાણીથી સિંચન કરી, ફૂલ અને પવિત્ર દોરો ચડાવીને અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરીને 7 વાર પરિક્રમા કરશો અને પછી પિતૃદેવાય નમઃ મંત્રનો જાપ કરીને તમારા ગુનાહો અને ભૂલની ક્ષમા માંગશો તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે. તો મિત્રો, અમાસના દિવસે આ ઉપાયો કરવાથી તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. આ વિડીયો વધુ લોકો સુધી શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી અવશ્ય લખજો. તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવજો અને તેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. ધન્યવાદ. હર હર મહાદેવ.